Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે ઢોકળ પુડલાની recipe શેર કરીશ. ઢોકળ પુડલા બનાવવા માટે મેં ઢોકળાનો કરકરો લોટ લીધો છે. ઢોકળાનો કરકરો લોટ બનાવવામાં મેં બે વાડકી જાડા ચોખા, એક વાડકી ચણાની દાળ, એક વાડકી તુવરની દાળ એ રીતે મિક્સ કરી મેં લોટ તૈયાર કર્યો છે. એ લોટમાંથી મેં પાંચ ચમચા લોટ લીધો છે. એમાં ત્રણ ચમચા દહીં ઉમેરીને દહીંને સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈશું અને ઢોકળ પુડલા માટેનું ખીરું તૈયાર કરીશું. હવે જરૂર પડે એમાં પાણી પણ ઉમેરતા જઈશું. હવે એમાં જરૂર પૂરતું પાણી ઉમેરીશું અને ઢોકળાના જેવું જ ખીરું આપણે ઢોકળ પુડલા માટે તૈયાર કરીશું. હવે ખીરુંમાં આથો લાવવા માટે આ રીતે ઢાંકીને મૂકી દઈશું. ગરમી હોય તો ત્રણ કલાકમાં આથો આવી જશે અને ઠંડીમાં પાંચથી છ કલાકમાં આથો આવી જશે. હવે જુઓ, આ રીતે ખીરુંમાં આથો આવી ગયો છે એટલે એને હલાવી લઈએ અને એમાં મસાલા કરીએ. મેં સાતથી આઠ જેવી લસણની કળીને આ રીતે વાટી રાખી છે તે ઉમેરી લઈએ. એક મોટો આદુનો ટુકડો વાટીને રાખ્યો છે તે ઉમેરી લઈએ અને ચાર લીલા મરચાંને ઝીણા ઝીણા સમારી લીધા છે તે પણ આપણે ઉમેરી લઈએ. હલાવીને સરસ મિક્સ કરી લઈએ. હવે એમાં લીલા ધાણા ઝીણા ઝીણા સમારીને રાખ્યા છે તે ઉમેરી લઈએ. હવે લીલા ધાણાને પણ ખીરુંમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે હું અહીંયા એક અડધી કોબી છીણીને રાખી છે તે ઉમેરી લઈશ. છીણેલી દૂધી પણ ઉમેરી શકાય છે અથવા કોબી ઉમેરી શકાય છે. કોબીજ ઉમેરવાની હોય અથવા દૂધી ઉમેરવાની હોય છે એટલા માટે આપણે ખીરું થોડુંક કઠણ રાખવાનું હોય છે. જ્યારે કોબી કે દૂધી ઉમેરવામાં આવે ત્યારે ખીરું થોડું ઢીલું બનતું હોય છે. હવે એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, બે ચમચી દળેલી ખાંડ ઉમેરીશું અને બધા જ મસાલાને ખીરુંમાં હલાવીને મિક્સ કરી લઈશું. હવે ચમચી વડે બધા જ મસાલા મિક્સ કરી લીધા પછી હવે હાથ વડે સરસ ખીરું આપણે તૈયાર કરી લઈશું. આ રીતે હાથ વડે બધા જ મસાલા ખીરુંમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે ખીરુંને હલાવી લઈશું. એક ચમચી અજમો હાથમાં આ રીતે સરસ મસળીને ઉમેરી લઈશું, જેનાથી એની સરસ ફ્લેવર આવી જશે. હલાવીને સરસ રીતે અજમાને પણ મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ. હવે તેલ પણ ખીરુંમાં સરસ રીતે મિક્સ થઈ જાય પછી હવે એમાં આપણે ઈનો ઉમેરવાનો છે. ઈનો આપણે બધા જ ખીરુંમાં નથી ઉમેરવાનો. એક એક પુડલા માટેનો આ ખીરું આ રીતે કાઢતા જઈશું અને એમાં ઈનો ઉમેરીને એનો પુડલો બનાવતા જઈશું. ઈનો ઉમેરીને આ રીતે થોડું પાણી રેડીને ઈનો એક્ટિવ થાય એટલે સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે એનો આપણે પુડલો બનાવી લઈએ. ગેસ ચાલુ કરીને હવે ગેસ પર મેં નોનસ્ટિક કઢાઈ મૂકી છે, એમાં થોડું તેલ ઉમેરીશું. હવે તેલ ગરમ થાય એટલે થોડી રાઈ અને થોડા તલ ઉમેર્યા છે અને હવે તૈયાર કરેલું ખીરું એમાં ઉમેરી લઈશું અને આ રીતે એને ફેલાવી લઈશું. હવે પૂડાને આપણે સરસ રીતે ફેલાવી લઈશું. હવે એની ઉપર આપણે થોડા તલ સ્પ્રિંકલ કરી લઈએ.
હવે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈએ અને એની ફરતા આપણે હવે થોડું તેલ ઉમેરી લઈએ. ગેસની ફ્લેમને આપણે મીડિયમથી સ્લો રાખીશું. હવે નીચેની સાઈડ ચડી જાય એટલે પૂડાને ધીમેથી આપણે ઉલટાવી લઈશું. પૂડાને ખૂબ ધીમેથી ઉલટાવવો પડશે, જેથી પુડલો આપણો તૂટે નહીં અને નીચેની સાઈડ સરસ ચડી જાય પછી જ ઉલટાવવાનો છે. હવે બધી જ બાજુથી આ રીતે કિનારી ખોલીને હવે પૂડાને આપણે ઉલટાવી લઈશું. હવે ફરીથી કિનારીની ફરતે આપણે થોડું થોડું તેલ ઉમેરી લઈએ અને ઉપરથી પણ થોડું તેલ આ રીતે ઉમેરી લઈશું. હવે આ રીતે પૂડાને થોડો હાથથી ફેરવીને ખુલ્લો કરી લઈએ અને હવે આપણને જો ઉલટાવતા ન ફાવે તો આ રીતે થાળીમાં લઈ લઈએ. બીજી સાઈડ સરસ ચડી જાય એટલે પૂડાને આપણે આ રીતે થાળીમાં લઈ લઈશું. સરસ મજાનો પૂડો બનીને આપણો તૈયાર થઈ ગયો છે. હવે પુડલાને આપણે કટિંગ કરી લઈએ અને કેચઅપ સાથે પૂડાને સર્વ કરીએ. સરસ મજાનો એવો પૂડો બનીને આપણો તૈયાર થઈ ગયો છે. આશા રાખું છું કે તમને મારી recipe જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.